નમસ્તે. Welcome to the online platform of SAMVIDHAAN Career Academy, Vikalp Kotwal mobile application and SAMVIDHAAN Publications. ગઈકાલે GPSC એક પરીક્ષા લીધી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની પરીક્ષા હતી. આરંભે જ આપને જણાવી દઉં કે આ પરીક્ષા ગઈકાલે લેવાવાની છે એના વિશે મારી પાસે કોઈ જાણકારી નહોતી. પરીક્ષા થવાની છે ખબર હતી, એનો સિલેબસ શું છે એ પણ મને ધ્યાનમાં હતું અને એ પણ ખબર હતી કે અમુક વિદ્યાર્થી મિત્રો સ્પેસિફિકલી આ પરીક્ષા માટે ટાર્ગેટ કરી રહ્યા છે. પણ ગઈકાલે જે પરીક્ષા થશે મને ખબર નહોતી. વચ્ચે હોળી અને ધૂળેટીના તહેવારો આવ્યા અને તહેવારોની ઉજવણીમાં હું વ્યસ્ત થઈ ગયો, આપ પણ વ્યસ્ત થઈ ગયા હશો અને એટલે એમાં વાત ધ્યાન બહાર રહી ગઈ. પણ અમુક વિદ્યાર્થીઓ માટે એનું મહત્ત્વ બહુ વધારે છે. એ લોકો એને સ્પેસિફિકલી ટાર્ગેટ કરીને આપણા ઓનલાઈન કોર્सेસની મદદથી અથવા તો આપણા પુસ્તકોની મદદથી અથવા તો આપણી ઓફલાઈન બેચીસમાં જોડાઈને એની તૈયારી કરી રહ્યા હતા. હવે જેવી પરીક્ષા એ પૂરી થઈ ને પછી ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના મેસેજીસ આવ્યા, ઘણા બધા મેસેજીસ આવ્યા અને મેસેજીસમાં એમણે જે વાત કરી હતી એને જોઈને આજે મને ઈચ્છા થઈ કે એ વાત હું આપની સાથે શેર કરું. આજે આપણા ગાંધીનગર સેન્ટર ઉપર એક GPSC માટેની નવી ઓફલાઈન બેચ શરૂ થઈ, એમની સાથે પણ આ વાત શેર કરી. વાત શું છે? આ પરીક્ષાની અંદર જે સવાલો પૂછાયેલા હતા એ સવાલોનું સ્તર શું? બધા વિષયોની હું તો વાત ન કરી શકું, પણ મુખ્ય વિષયો જે મારા છે, જેમ કે ઇન્ડિયન પોલિટી, જેમ કે ઇન્ડિયન હિસ્ટ્રી અને સાથે ઇન્ડિયન ઇકોનોમી, આ ત્રણ વિષયો કે જે અત્યારે ઓફલાઈનમાં પણ હું ભણાવું છું, મારા ઓનલાઈન કોર્સેસ પણ આ વિષયો માટેના મોજૂદ છે. તો આ વિષયો માટેના જે સવાલો એમને ત્યાં આગળ પૂછાયેલા હતા એ સવાલોનું સ્તર શું એ વિષય ઉપર એમણે ચર્ચા છેડી અને આપણા ઓનલાઈન કોર્સેસ તેમજ આપણા ડિસ્કશન્સ, આપણી ગોષ્ઠીઓ, આપણા પુસ્તકો એમને આ બધા પ્રશ્નોને હલ કરવામાં કેવી રીતે મદદરૂપ સાબિત થયા એમણે નિખાલસપણે એમને જણાવ્યું. હું ઓનલાઈન માધ્યમ ઉપર આ વાતને મૂકવામાં એટલે માનું છું, કારણ કે જ્યારે આપણે તૈયારી શરૂ કરીએ ને ત્યારે આપણને કાંઈ ખબર હોતી નથી. કોઈક વ્યક્તિ હોય, આપણું આસપાસનું વાતાવરણ હોય કે જે આપણી તૈયારીઓ માટેનો માર્ગ નક્કી કરે, આપણે એમનાથી પ્રભાવિત હોઈએ છીએ. માર્ગ નક્કી થયો, એના ઉપર ચાલવાનું શરૂ કર્યું, એના ઉપર પૂરો વિશ્વાસ રાખવાનો હોય, સાચી વાત, પણ થોડા થોડા સમયે ખરાઈ પણ કરતા રહેવાનું હોય કે આપણે જે માર્ગ પસંદ કર્યો છે સાચો છે ને. દર 5-5 મિનિટે આવી ખરાઈ ન કરવાની હોય, પણ થોડા થોડા સમયે, એટલે કે નવી નવી પરીક્ષાઓ આવતી જાય ને એ પરીક્ષાઓ સાથે આપણે એની ખરાઈ કરતા રહેવું જરૂરી બની જાય કે હવે આ પેટર્નના સવાલ પૂછાય છે તો શું મારી તૈયારી પણ એ પેટર્ન પ્રમાણે ચાલી રહી છે, અને જો નથી ચાલી રહી તો એની અંદર સુધારને અવકાશ છે, હું એને સુધારી લઉં.
આ બહુ ડાયનેમિઝમ છે આ ફિલ્ડની અંદર અને એ ડાયનેમિઝમને સમજીને સમયે સમયે આપણે આ બધી બાબતોને ચેક કરતા રહેવું પડે. હું અત્યારે તમારી સામે કોઈ આખું પેપર સોલ્વ કરવા નથી આવ્યો. એ સ્ટેજ પરથી આપણે ક્યારના દૂર ચાલ્યા ગયા છે, ઘણા દૂર નીકળી ગયા છે. એ બધામાં હવે યુટ્યુબ પર જે રીતે સમય બગાડવામાં આવતો હોય છે એનાથી હું વિદ્યાર્થીઓને છેટા રહેવાનું કહું છું કે પેપર આવીને કોઈક સોલ્વ કરાવે એ બધી માથાકૂટમાં ન પડો, એ તો તમે જાતે કરી શકો એમ છો. ગૂગલ ઉપર સર્ચ કરશો તોય બધા પ્રશ્નો જવાબ મળી જશે. તમારી પાસે જે પુસ્તકો છે, પુસ્તકોની મદદથી પણ બધા ક્વેશ્ચન સોલ્વ થઈ જશે. તમારે કોઈકની જરૂર કેમ પડે, એ જાતે કરી લો. કોઈકની જરૂર ક્યાં પડે? તમને સમજાવવામાં કે આ જે સવાલો પૂછાયા છે એ પેટર્ન શું છે અને એ પેટર્ન પ્રમાણે તૈયારી કરાય તો કેવી રીતે કરાય. હું તમને ઉદાહરણ સાથે સમજાવું. બધા સવાલો મેં અહીંયા આગળ નથી સમાવ્યા, અમુક ચુનંદા સવાલો જ મેં લીધા છે. સમય ઓછો હતો, સવારમાં એક સેશન લીધો, પછી બીજો એક સેશન મેન્સ માટે, પછી સમય એટલો બચ્યો નહીં કે એના માટે આખું પેપર જોઈને બધું કામ થઈ શકે. તો વિદ્યાર્થી મિત્રોએ જે સવાલો મૂક્યા હતા, જે એમને આપણા કોર્सेસની મદદથી અને બુક્સની મદદથી સોલ્વ કરવામાં બહુ સરળતા રહી હતી, એવા અમુક ક્વેશ્ચન્સ હું તમારી સામે મૂકું છું. જેમ કે બંધારણીય સુધારા વિશે એક સવાલ પૂછાયેલો હતો, જેમાં વિધાન પૂછાયેલા હતા બે. કેટલાક સુધારાઓ સાદી બહુમતીથી અને કેટલાક સુધારાઓ ખાસ બહુમતીથી કરી શકાય છે. ઓકે, વાત સાચી છે. બંધારણીય સુધારાનું પ્રકરણ આપ વાંચો તો એમાં આપણે સમજાવેલું જ છે કે બંધારણમાં સુધારા માટેની કુલ ત્રણ પ્રક્રિયાઓ છે. બે પ્રક્રિયાઓ અનુચ્છેદ 368માં આપેલી છે અને એક પ્રક્રિયા કોઈ એક અનુચ્છેદમાં નહીં, અલગ અલગ અનુચ્છેદોમાં છૂટી છવાયેલી આપેલી છે. તો કુલ મળીને ત્રણ પ્રક્રિયાઓ થઈ. પહેલી જે બે પ્રક્રિયાઓ છે 368માં અનુચ્છેદની, એમાં તમારે વિશેષ બહુમતી જોઈએ અને જે ત્રીજી પ્રક્રિયાની મેં વાત કરી, અલગ અલગ અનુચ્છેદોમાં વેરવિખરાયેલી પડેલી છે, એના માટે તમારે સાદી બહુમતી જોઈએ. આટલું તમે જાણતા હો પૂરતું છે. પહેલું વિધાન સાચું છે. ફરીવાર હું આખું પેપર સોલ્વ કરાવવા નથી જતો, હું તમને ખાલી બતાવું છું કે ક્વેશ્ચન્સની વેરાયટી શું છે, એની પેટર્ન શું છે. કેટલાક સુધારાઓમાં ખાસ બહુમતી ઉપરાંત 2/3 રાજ્યોની સંમતિની પણ આવશ્યકતા રહે છે. 368માં અનુચ્છેદની બીજી પ્રક્રિયામાં તમારે બંધારણમાં જો સુધારા કરવા છે તો રાજ્યોની પણ મંજૂરી જોઈએ, આપ જાણતા હો. પણ વાંચવામાં જો ઉતાવળ કરી તો આપનો જવાબ ખોટો થઈ જાય. કેમ? આપણા બંધારણમાં રાજ્યોની મંજૂરી માંગવામાં આવી છે, 50% રાજ્યોની મંજૂરી માંગવામાં આવી છે. અહીંયા આગળ શું લખ્યું છે? 2/3. હું જ્યારે વિદ્યાર્થીઓને અનુચ્છેદ 15 અને 16 ભણાવતો હોઉં ને ત્યારે ખાસ એમને કહેતો હોઉં કે વિદ્યાર્થીઓ, અહીંયા આગળ શબ્દ વાપર્યો છે ફક્ત, માત્ર, ઓનલી. બહુ ધ્યાનથી વાંચો. એ અનુચ્છેદોની અંદર ફક્ત શબ્દ હોય અને શબ્દ ન હોય, અર્થ બદલાઈ જાય. દરેકે દરેક શબ્દ ઉપર આપણે ફોકસ કરવું પડે. આ UPSCની પેટર્ન પહેલેથી રહી છે અને હું તો કહેતો જ રહ્યો છું, છેલ્લા 14 વર્ષથી કહી રહ્યો છું કે GPSC કે ગુજરાતની કોઈ પણ પરીક્ષાની તૈયારી માટે હવે તમે ટૂંકું ન કરો, સાદું ન કરો, કરો તો આવું જ કરો કે જેમાં તમે દરેક શબ્દ ઉપર ભાર મૂકીને વિષયને તૈયાર કરતા હો. જો એ ટેવ તમે નથી પાડી ને, તો આ પેટર્ન પ્રમાણે તમારા માટે સફળ થવું અઘરું થઈ જશે. આ પેટર્નની અંદર ફિટ થવું તમારા માટે અઘરું થઈ જશે કે જ્યાં આગળ તમે શબ્દો ઉપર આટલું ભાર નથી મૂકતા. આટલું લાંબુ લચાક વાક્ય હોય ને, તો મોટાભાગે છોકરાઓ ઉતાવળથી એને વાંચી નાખવાની હોડમાં ને હોડમાં ઘણી બધી વસ્તુ મિસ કરી દેતા હોય છે. જો એ થતું હોય તો આ પેટર્ન તમારા માટે નથી, અથવા તો જો તમારે એને તમારા માટે બનાવવી છે તો મહેનત વધારવી પડશે. આ પેટર્નને સમજવાની કોશિશ કરો. તમને હવે એવા સવાલ કોઈ પૂછતું નથી કે ભારતના બંધારણના કયા ભાગ કે કયા અનુચ્છેદમાં બંધારણીય સુધારા માટેની જોગવાઈ કરવામાં આવેલી છે. આવા સવાલ હવે તમને કોઈ પૂછતું નથી, બરાબર? જે સવાલો પૂછાય છે એ આવા જ છે, એને આ જ રીતે તૈયાર કરાય. દરેકે દરેક શબ્દ ઉપર ફોકસ કરીને એને સમજીને તૈયાર કરાય. બિલકુલ આ જ રીતે ઇન્ડિયન ઇકોનોમીના અમુક સવાલો પૂછાયેલા હતા, મને ખૂબ ગમે. જેમ કે બજેટ વિશે એક સવાલ છે, ચાર વિધાન આપેલા છે. પહેલું વિધાન કે જેમાં બજેટની તૈયારી માટેની મુખ્ય એજન્સી કઈ એની વાત કરાયેલી છે કે ફાઇનાન્સ મિનિસ્ટ્રીમાં તમારી પાસે ડિપાર્ટમેન્ટ ઓફ ઇકોનોમિક અફેર્સ છે અને એની અંદર આવેલું છે બજેટ ડિવિઝન કે જે મુખ્ય એજન્સી તરીકે વર્તે છે બજેટ બનાવવા માટે. બીજું સ્ટેટમેન્ટ છે કે જેમાં વાત કરેલી છે વચગાળાના બજેટની, ઇંગ્લિશમાં જેને કહેવાય ઇન્ટરિમ બજેટ, એ ક્યારે રજૂ કરવામાં આવે છે, ઇલેક્શન યર વગેરે વગેરે, એના વિશેનું એક સ્ટેટમેન્ટ છે. ત્રીજું સ્ટેટમેન્ટ, રાજ્યસભા પાસે અનુદાનની માંગણીઓ પર મતદાન કરવાની સત્તા નથી. અને લાસ્ટ ફાઇનાન્સ બિલ વિશે છે, રાષ્ટ્રપતિને જ્યારે સંમતિ માટે મોકલવામાં આવે ત્યારે રાષ્ટ્રપતિ એને નકારી શકે કે ના નકારી શકે. જવાબ તરફ ન જાઓ, જવાબ તો તમને મળી જ ગયો હશે. What's main thing, what is the thing that we should learn from this pattern is, budget વિશેનો સવાલ છે. હા, મને બતાવો કે આ સવાલની અંદર 2025-26ના બજેટની કઈ વાત પૂછાઈ છે? હમણાં આવ્યું, 1 ફેબ્રુઆરીએ 2025-26ના નાણાકીય વર્ષ માટેનું નિર્મલા સીતારમણજીએ બજેટ પેશ કર્યું. હા, એમાંથી કઈ વાત તમને આ પ્રશ્નમાં પૂછાઈ છે? કોઈ નહીં. બજેટની કઈ વાત પૂછાઈ છે? તો એ બજેટ બનાવવાની પ્રક્રિયા વિશે, બજેટ બન્યા બાદ એને સંસદમાંથી જે રીતે પસાર કરવામાં આવે એ પ્રક્રિયાઓ વિશે આ સવાલ છે. આપણે ત્યાં વિદ્યાર્થીઓને બજેટ એટલે શું તો સમજાવવામાં આવતું હોય છે કે રૂપિયો ક્યાંથી આવે ને રૂપિયો ક્યાં ગયો. જેમ કે આપણા ન્યૂઝપેપર્સમાં પણ આ જ રીતે આપેલું હોય ને, રૂપિયાની આકૃતિ ત્યાં આગળ એનું ચિત્ર મૂકેલું હોય અને પછી એમાં બતાવેલું હોય કે રૂપિયો અહીંયાથી આવશે, ત્યાંથી આવશે અને પછી ત્યાં જશે, આવક ક્યાંથી થશે, ખર્ચ ક્યાંથી થશે. બસ એટલું બતાવવાનું લોકો માની લે કે બજેટ સમજાઈ ગયું. એવું નથી હોતું. બજેટને પદ્ધતિસર સમજવું એટલે તમારે ઓછામાં ઓછા 5થી 6 કલાક કાઢવા પડે અને એ પહેલાં પબ્લિક ફાઇનાન્સ ઇન ઇન્ડિયા, ભારતમાં જાહેર વિત્ત વ્યવસ્થા, એને તમે ઓછામાં ઓછી 8થી 10 કલાક સમજેલી હોવી જોઈએ. આ નથી કર્યું ત્યાં સુધી બજેટ તમને સમજાય જ નહીં. આ વાત હવે તમારે સમજવાની છે.
ક્લાસમાં તો આપણે પ્રમાણે ચાલતા જ હોઈએ છીએ. આપણા ઓનલાઈન ઇન્ડિયન ઇકોનોમીના જે કોર્સેસ છે એ દરેક કોર્સની અંદર આ વસ્તુ ભણાવેલી હશે, છે જ. અને એ જોઈને જ વિદ્યાર્થીઓએ મેસેજીસ કર્યા કે આ પ્રકારની પેટર્નમાં હવે અમને તકલીફ નથી પડતી. હું એમના સુધી પહોંચવા માગું છું કે જે લોકો આ રીતે તૈયારી નથી કરતા એટલા માટે નિષ્ફળ જાય છે અને છેવટે દોષ દે છે GPSCને કે તમે પેટર્ન બદલો છો અને આ કરો છો તે કરો છો. આ કંઈ નવું નથી, આ પહેલેથી કરવાનું હોય, અમે તો કરાવતા જ આવ્યા છીએ. તમારે હવે સમજવાનું છે કે તમે આ સ્તર સુધી પહોંચી શકશો. અને હું તો તમને ત્યાં સુધી કહું કે તમે કદાચ ઇન્ડિયન ઇકોનોમીના આપણા આ ઓનલાઈન કોર્સમાં કદાચ ન ભણ્યા હો, તમે સબસ્ક્રાઈબ ન કર્યો હોય, પોસિબલ છે. ગયા વર્ષે જ્યારે બજેટ રજૂ થયું ને, બજેટ રજૂ થયું ત્યારે એ વિષય પર મેં એક ગોષ્ઠી કરી હતી, અડધા કલાકની ગોષ્ઠી. અત્યારે જ તમે એ વિડીયો શોધીને જુઓ. ગયા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં મેં, ફેબ્રુઆરી કે પછી ઇન્ટરિમ બજેટ આવ્યું એ અરસામાં કે ફૂલ બજેટ આવ્યું એ અરસામાં મેં આના ઉપર આખી ગોષ્ઠી કરી હતી, લગભગ અડધા કલાકની ગોષ્ઠી, જેમાં જ મેં વાત કરી હતી કે બજેટમાં ટેક્સીસને બીજું બધું ડિસઇન્વેસ્ટમેન્ટના આ બધું શોધતા પહેલાં બજેટ બને કેવી રીતે, સંસદમાંથી પસાર કઈ રીતે થાય એ તો સમજો. એક ગોષ્ઠી મેં આના ઉપર કરી છે કે બજેટ પસાર કઈ રીતે થાય છે. મેં એમાં સમજાવેલું છે કે એસ્ટિમેટ્સ ઓફ રેવન્યુ શું હોય, એસ્ટિમેટ્સ ઓફ એક્સપેન્ડિચર શું હોય, બજેટ ડિવિઝનનો શું રોલ હોય, બરાબર છે. આ બધી જ વાતો ત્યાં આગળ કરેલી છે. ડિમાન્ડ્સ ફોર ગ્રાન્ટ્સ શું હોય, હા, કટ મોશન્સ શું હોય, આ બધી જ ચર્ચાઓ ત્યાં આગળ કરી છે. ફાઇનલી તમારી પાસે આવે એપ્રોપ્રિએશન બિલ અને ફાઇનલી ફાઇનાન્સ બિલ, આ બધી જ વાતો ત્યાં આગળ કરેલી છે. That thing. તો કદાચ ને તમે વિડીયો પણ જોઈ લીધો હોય ને ગોષ્ઠીનો, જે ફ્રી વિડીયો છે યુટ્યુબ પર, તો એની મદદથી પણ તમે આમાંના સ્ટેટમેન્ટ્સ મોટાભાગના સમજી શકો એમ છો, બરાબર. નોલેજ ક્યાંથી મળશે એનું કંઈ ફિક્સ ના હોય, એ પુસ્તકોમાંથી જ મળે કે ક્લાસરૂમમાંથી જ મળે એવું નથી. સ્માર્ટ વિદ્યાર્થી હોય, સિન્સિયર વિદ્યાર્થી હોય, એ ગમે તે જગ્યાએથી વસ્તુઓને શીખશે. ગોષ્ઠીની મદદથી પહેલાં પણ ઘણા બધા ક્વેશ્ચન્સ સોલ્વ થયા છે, એ વાત હું તમને બતાવી ગયો છું. અને હજુ આ એક વધુ ઉદાહરણ આપું છું. તમે ગોષ્ઠીના કાર્યક્રમને પણ ગંભીરતાથી લેતા હો ને તો પણ તમારી પરીક્ષા માટે ઘણી મદદ થઈ રહેશે. ભારતમાં નાણાં પંચના સંદર્ભમાં નીચેના વિધાનો ધ્યાને લો. ભારતીય બંધારણ એક અર્ધન્યાયિક સંસ્થા તરીકે નાણાં પંચની જોગવાઈ કરે છે. નાણાં પંચની રચના ક્યારે થાય રાષ્ટ્રપતિ દ્વારા, એના વિશે બીજું વિધાન છે. હવે વિદ્યાર્થીઓ એ કે જેમણે નાણાં પંચ એટલે શું તેનો માત્ર અનુચ્છેદ યાદ રાખ્યો હોય અને સાથે લેટેસ્ટ જે નાણાં પંચ છે એના અધ્યક્ષ કોણ, એની પહેલાંના નાણાં પંચના અધ્યક્ષ કોણ, એટલું જ ગોખ્યું હોય, એમને આ પ્રશ્ન તકલીફ આપવાનો જ ને. એમને કોઈ કહે કે ભાઈ જુઓ, નાણાં પંચ એક અર્ધન્યાયિક સંસ્થા છે, એના મગજમાં એ વાત જ નહીં ઉતરે, કારણ કે એણે સમજવાની કોશિશ ક્યારે કરી નથી કે નાણાં પંચ આજે રાજ્યો વચ્ચે નાણાંની ફાળવણી કરે છે, કેન્દ્ર અને રાજ્ય વચ્ચે નાણાંની ફાળવણી માટેની ભલામણો કરે છે. આ બાબતે જો વિવાદ સર્જાય તો એ વિવાદો ક્યાં જાય, એ વિવાદો માટે એને સુલઝાવવા માટેની શું વ્યવસ્થા આપણા બંધારણમાં કરવામાં આવી છે? આ જો એ ઢંગથી ન સમજ્યો હોય ને તો આ પ્રશ્ન એને ક્યારે સમજાવવાનો જ નથી. આપણું પુસ્તક વાંચો, ભારતનું બંધારણ, એમાં પહેલા ફકરાની અંદર જ આ વાત સ્પષ્ટતા સાથે સમજાવી છે કે નાણાં પંચ એ એક અર્ધન્યાયિક સંસ્થા છે. ક્લાસમાં તો ભણાવતા જ હોઈએ, પણ પુસ્તકની અંદર પણ આ વાત વિશેષ રૂપથી સમજાવી છે કે આ એક અર્ધન્યાયિક સંસ્થા છે. આ બહુ જરૂરી છે. તમે ખાલી અનુચ્છેદ યાદ રાખીને બેસો એમ ના ચાલે.
રાષ્ટ્રપતિ દ્વારા એનું ક્યારે ગઠન કરવામાં આવે? સામાન્ય રીતે એવી માન્યતા હોય છે કે દર 5 વર્ષે. ખોટી વાત, ખોટી વાત. તમે આપણા પુસ્તકમાં વાંચો, નાણાં પંચ વિશેના ચેપ્ટરમાં મેં ત્યાં સ્પષ્ટ લખ્યું છે, સામાન્ય રીતે 5 વર્ષે અથવા તો જરૂરી લાગે તો રાષ્ટ્રપતિ પોતાની અનુકૂળતા મુજબ, જરૂરિયાત મુજબ 5 વર્ષ પહેલાં પણ નાણાં પંચનું ગઠન કરી શકે છે. 5 વર્ષે જ કરવું એવો કોઈ નિયમ નથી. પણ આ ક્યારે બને કે જ્યારે તમે બંધારણની જોગવાઈઓને ઢંગથી વાંચી હોય, એ શું કહેવા માંગે છે એ વાંચ્યું હોય. એ વાંચ્યા પછી પણ જો તમારો ફોકસ 5 વર્ષ ઉપર જ આવીને અટકી જતો હોય ને, તો મતલબ કે તમારી વાંચવામાં ભૂલ છે. ત્યાં આગળ અથવા કરીને કંઈક લખેલું હતું એ તમારા ધ્યાનમાં કેમ ના આવ્યું? આ પેટર્ન એ ડિમાન્ડ કરે છે કે તમે એ બધી વસ્તુને પણ ધ્યાન પર લો. ફુગાવાના સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન સાચું છે? બરાબર છે. ફુગાવાનું આખું એક પ્રકરણ આપણે મોનેટરી પોલિસી પહેલાં ઇન્ફ્લેશનનું આખું ચેપ્ટર ઓનલાઈન કોર્સમાં આપ જોશો આપેલું હશે. ઇન્ફ્લેશનનું ચેપ્ટર આપણે ત્યાં આગળ લગભગ 10, 15, 20 કલાક સુધી ભણતા હોઈએ છીએ. ઇન્ફ્લેશન એટલે શું, એના પોઝિટિવ ફેક્ટર્સ કયા, ડિમાન્ડ પુલ શું છે કે પછી કોસ્ટ પુશ ફેક્ટર્સ એની પાછળ કયા રહેલા છે. ઇન્ફ્લેશનના પણ ઘણા બધા ટાઈપ્સ હોય, એને આપણે સમજતા હોઈએ છીએ. ઇન્ફ્લેશન ટેક્સ જેવો કોન્સેપ્ટ આપણે સમજતા હોઈએ છીએ. અને પછી ઇન્ફ્લેશનને મેજર કરવા માટે જે અલગ અલગ સૂચકાંકો બનાવાયેલા છે, હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ થયો, કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ, જે હજુ સુધી નથી બન્યા એવા જેમ કે producer price index, service price index, આ બધાની પણ આપણે ત્યાં આગળ ચર્ચા કરતા હોઈએ છીએ, રાઈટ? જો એ ચર્ચાઓ તમે સાંભળી હોય તો આ વાત તમારા માટે સરળ બની જાય, બરાબર છે? આ દરેકની ચર્ચા એટલે અડધો અડધો કલાક અલગ, દરેક વિધાન માટે તમારે અડધો અડધો કલાક અલગ ફાળવવું પડે, બરાબર છે? ભારતમાં કરવેરાના સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? ટેક્સીસ વિશે સવાલ પૂછાયો છે. કૃષિ આવકવેરો એ કેન્દ્ર સરકારનો કર છે. બહુ મજાનો સવાલ છે. અને ઇન્ડિયન એગ્રીકલ્ચરનું ચેપ્ટર જ્યારે ઇન્ડિયન ઇકોનોમીમાં ભણતા હોઈએ ત્યારે ભારતીય કૃષિના લક્ષણોમાં સૌથી પહેલું લક્ષણ જ આ ચર્ચામાં લઈએ છીએ વિદ્યાર્થીઓ સાથે કે ભારતમાં કૃષિ ક્ષેત્રની લાક્ષણિકતા એ છે કે અહીં આગળ કોઈ ઇન્ડિવિડ્યુઅલ ઇન્કમ ટેક્સ નથી, કોઈ ઇન્ડિવિડ્યુઅલ ઇન્કમ ટેક્સ નથી. ઇવન ભારતના બંધારણમાં પણ અનુચ્છેદ 366નો ક્લોઝ 1 એ એગ્રીકલ્ચર ઇન્કમ વિશે છે, એની સાથે જોડીને પણ આ વાત તમારે કરવાની હોય. That thing. હવે સમય પાક્યો છે કે કેન્દ્ર સરકારને તો અધિકાર જ નથી કે એ કૃષિની આવક ઉપર વ્યક્તિગત કર લઈ શકે, પણ હવે ચર્ચાએ છેલ્લા કેટલાય વર્ષોથી જોર પકડ્યું છે કે શું કૃષિની આવક ઉપર પણ ટેક્સ ના લેવાવો જોઈએ? આ ડિબેટ આપણે કરતા હોઈએ છીએ, ક્લાસરૂમમાં કરતા હોઈએ છીએ, ઓનલાઈન કોર્સેસમાં તમને મળી આવશે. જેના જ આધાર ઉપર GPSC અમુક વર્ષો પહેલાં, હવે વર્ષો ભૂલાવા માંડ્યા છે, લગભગ 4-5 વર્ષ પહેલાંની વાત હશે, GPSCમાં મુખ્ય પરીક્ષામાં એ સવાલ પૂછાયેલો હતો કે શું કૃષિની આવક ઉપર ટેક્સ લાગવો જોઈએ? એના માટે તમારે ત્યાં આગળ દલીલ કરવાની હતી, બરાબર ને? પ્રિલિમ્સ મેન્સ કશું અલગ નથી, એક જ છે કોન્સેપ્ટ, એક જ વખત ભણવાના હોય, અલગ અલગ તબક્કામાં અલગ અલગ રીતે એને લાગુ કરવાના હોય, વિષયો થોડા બદલાઈ જાય છે, મુદ્દાઓ થોડા બદલાઈ જાય છે.
આજે પણ ઓફલાઈન માટે નવા આવેલા વિદ્યાર્થીઓને કહ્યું હતું, તમને પણ કહું છું, વારંવાર કહેતો રહીશ, પ્રિલિમ્સ મેન્સની તૈયારીઓને અલગ ન રાખો. આ બધું જ કોન્સેપ્ચ્યુઅલ છે. હા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, યસ, એ જ આ પરીક્ષા હતી ને? હા, તો એની પરીક્ષા એ તમારી ક્લાસ 1 2ની પરીક્ષા કરતાં પ્રમાણમાં વધુ સરળ હોય આવું માનવામાં આવે. સિવિલ સર્વિસીસની એક્ઝામ ખરી ને, એનું લેવલ હાઈએસ્ટ માનવામાં આવે, બાકીની પરીક્ષાનું લેવલ એના કરતાં થોડુંક નીચું હોય, બરાબર છે. હવે એ પરીક્ષામાં પણ જો આવા સ્ટેટમેન્ટ્સવાળા ક્વેશ્ચન્સ આવતા હોય તો 20 એપ્રિલની પરીક્ષા તમારી જે સિવિલ સર્વિસીસની છે એમાં સવાલો કેવા આવે, બરાબર? એટલીસ્ટ આવા આવે, ભલે આનાથી ઉપરના સ્તરના ન હોય પણ એટલીસ્ટ આવા તો આવે, બરાબર? આ પેટર્ન સમજ્યાનું કહેવાય. એ જ રીતે હિસ્ટ્રીના ક્વેશ્ચન્સ ઇઝી છે. ઇઝી કોના માટે? કે જેણે એન્શન્ટ હિસ્ટ્રીની અંદર વેદિક એજ, એમાં અર્લી એન્ડ લેટર વેદિક એજનો અભ્યાસ કર્યો છે, એટલે એ નથી અટક્યો. પછી એણે વૈદિક સાહિત્યનો પણ અભ્યાસ કર્યો છે. હા, આ બ્રાહ્મણો શેને કહેવાય, ઉપનિષદ શેને કહેવાય, બરાબર? આ બધી બાબતોનો જેણે અભ્યાસ કર્યો છે. શાસ્ત્રો કોને કહેવાય આ એણે જાણ્યું છે. ભારતની અંદર ફિલોસોફીની કઈ કઈ સ્કૂલ્સ જન્મી એનો એણે અભ્યાસ કર્યો હોય, વોટ્સએપ પર નહીં, પુસ્તકોમાંથી, બરાબર? આપણા હિસ્ટ્રીના કોર્સિસમાં તમામ વિશે વાત કરેલી છે, કોણે કઈ ફિલોસોફીની સ્કૂલ આપી. જો તમે એને સમજ્યા હોવ, યાદ રાખ્યું હોય તો તમારા માટે મોટો સવાલ નથી. એ જ રીતે મહાભિનિષ્ક્રમણ વિશે જે સવાલ પૂછાયો છે તે, અને સાથે આ સવાલ મને બહુ ગમ્યો, દારા શિકોહ વિશે, બરાબર? દારા શિકોહ વિશે પણ મેં એક ગોષ્ઠી કરેલી છે ગયા વર્ષે જ કદાચ. એમાં આપણે આ વાત રજૂ કરી હતી કે ઔરંગઝેબના ભાઈ હતા દારા શિકોહ. ઔરંગઝેબ જો મુગલ બાદશાહ ન બનત અને બીજું કોઈક બનત, બીજું કોણ? દારા શિકોહ. ઔરંગઝેબે તેમને મારી નાખ્યા હતા ને, તો આપણો ઇતિહાસ કેવો હોત? એના વિશે એક નાનકડી ગોષ્ઠી જે તે વખતે મેં કરેલી હતી. અને દારા શિકોહ વિશે આમ પણ મને વાત કરવી ગમે છે, બરાબર? મજમાઉલ બહરૈન નામનું એમણે એક સરસ મજાનું પુસ્તક લખ્યું હતું. મતલબ એક રીતે હિન્દુઇઝમ અને ઇસ્લામને જોડવાની વાત કરનાર વ્યક્તિ હતા દારા શિકોહ. તો એમના વિશે આ બધી ચર્ચાઓ કરવી ઘટે, કરવી જ જોઈએ. અને તમને ત્યાં જ દારા શિકોહ વિશે સવાલ પૂછાય છે, બરાબર? That's it. હું એવું પણ નથી કહેતો કે દરેકે દરેક વસ્તુ તમે ડિસ્કસ કરી જ હોય ક્લાસમાં. હું કહી રહ્યો છું કે તમે વિદ્યાર્થીને એક દિશા સૂચવી હોય કે દારા શિકોહ આવ્યો તો એનો ઉલ્લેખ માત્ર આટલો ન હોય કે ઔરંગઝેબનો ભાઈ હતો અને ઔરંગઝેબે એને મારી નાખ્યો અને વાત પતી ગઈ. દારા શિકોહનું એક જે લિટરરી કોન્ટ્રીબ્યુશન છે, ભલે બધું કોન્ટ્રીબ્યુશન તમે ડિસ્કસ ન કર્યું હોય, પણ એટલીસ્ટ વિદ્યાર્થીઓને એ પણ એક વિચારવા માટેની દિશા છે એ તો બતાવેલી હોય. જે બતાવી હશે તો વિદ્યાર્થી પોતાની રીતે પણ થોડુંક કામ કરશે, અને આમ કરશે તો આ પ્રકારના સવાલો એના માટે સામાન્ય થઈ જશે, બરાબર છે?
બિલકુલ એ જ રીતે ડબ્લ્યુપીઆઈ વિશે તમને સવાલ પૂછાયેલો હતો અને આ ગવર્મેન્ટના ડિપાર્ટમેન્ટ્સ વિશે પણ તમને સવાલ પૂછાયેલો હતો, જે મેં અગાઉ પણ વાત કરી. ઇન્ફ્લેશનનું ચેપ્ટર જ્યારે તમે ડિસ્કસ કરતા હો ને ત્યારે ડબ્લ્યુપીઆઈ, સીપીઆઈ કોમન છે, ચર્ચવાના જ હોય. પણ એમાં ચર્ચા કરતી વખતે તમે કઈ બાબતોને ધ્યાન પર લો છો? ઉદાહરણ તરીકે ડબ્લ્યુપીઆઈ સેવાઓને ધ્યાનમાં લેતું નથી, નથી લેતું. That's good. આ પણ લગભગ બધા જાણતા જ હોય. મજાની વાત એ છે, ફુગાવાને માપવા માટે ડબ્લ્યુપીઆઈ વસ્તુઓના એક્સ ફેક્ટરી ભાવનો ઉપયોગ કરે છે, એક્સ ફેક્ટરી પ્રાઇસીસ. ઇન્ફ્લેશનનું ચેપ્ટર ખોલજો વિડીયોઝની અંદર અને એની અંદર ડબ્લ્યુપીઆઈ જ્યાં સમજાવાયેલું છે, ડબ્લ્યુપીઆઈનો છેલ્લો પાર્ટ, છેલ્લો નહીં, શરૂઆતનો જ પાર્ટ તમે જોજો, એમાં વાત કરી છે આપણે ત્રણ પ્રકારના પ્રાઇસીસ વિશે: ex factory prices, ex mines prices અને એક્સ મંડી પ્રાઇસીસ. ડબ્લ્યુપીઆઈમાં ત્રણ પ્રકારના પ્રાઇસીસ કન્સિડર કરાતા હોય. એક તો છે એક્સ ફેક્ટરી પ્રાઇસીસ, બીજા હોય એક્સ માઇન્સ, માઇન્સ મીન્સ ખેડો, એક્સ માઇન્સ પ્રાઇસીસ અને ત્રીજું હોય ex mandi prices, agriculture products માટેની જે મંડીઝ હોય એના પ્રાઇસીસ. That thing. WPI કોણ બનાવે છે? Very easy. ડબ્લ્યુપીઆઈમાં સર્વિસીસનો સમાવેશ નથી થતો. Very easy question. ડબ્લ્યુપીઆઈની અંદર અલગ અલગ કોમોડિટીઝના જે પ્રાઇસીસ ધ્યાને લેવાય છે એ પ્રાઇસીસ કયા હોય છે એ બહુ અઘરો સવાલ કહેવાય. જો કે જે વિદ્યાર્થીઓએ લેક્ચર્સ અટેન્ડ કર્યા હોય એમના માટે તો આ સરળ જ હોવું જોઈએ. ઇવન આપણી ઇન્ડિયન ઇકોનોમીની બુકમાં પણ આ બધી વાતો મેં આપી જ દીધેલી છે, બરાબર? આ વાત છે. તમે પેટર્નને આ રીતે સમજો કે એ શું તમને સૂચવી રહી છે કે કેવું વાંચો તમે, બરાબર? હવે તમે ડબ્લ્યુપીઆઈનું ફૂલ ફોર્મ જ યાદ રાખીને જાઓ, એ કોણ તૈયાર કરે છે એટલું જ ગોખીને જાઓ, તો પછી તમને આ સવાલનો જવાબ નથી જ આવડવાનો, તમે ફરિયાદ જ કરતા રહેવાના છો. આ સવાલ મને ખૂબ ગમ્યો. ભારતના બંધારણમાં બિન સાંપ્રદાયિકતાના સિદ્ધાંતોનો સમાવેશ નીચે પૈકી શામાં થયેલ છે? સવાલ સામાન્ય છે. આમુખ, મૂળભૂત અધિકારો બંને જગ્યાએ તમને બિન સાંપ્રદાયિકતાની વાત જોવા મળશે. હા, સેક્યુલરિઝમ. હવે સેક્યુલરિઝમ એવો શબ્દ ક્યાંય સીધો નથી વપરાયો, ના આમુખમાં ના ફંડામેન્ટલ રાઇટ્સમાં. પ્રિએમ્બલમાં સેક્યુલર શબ્દ વપરાયો છે, સેક્યુલરિઝમ તો નથી વપરાયો. પણ કોણે કહ્યું કે સેક્યુલરિઝમ શબ્દ વાપરીને સેક્યુલરિઝમ પ્રૂવ કરી શકાય? શબ્દ વાપર્યા વગર પણ તમે એની વાત કરી શકો છો ને, ગર્ભમાં અર્થ છુપાયેલો હોય આને તો કહેવાય. તો પ્રિએમ્બલની અંદર ભલે સીધો બિન સાંપ્રદાયિકતા એવો શબ્દ નથી વપરાયેલો, પણ બિન સાંપ્રદાયિકતાની વાત ત્યાં આગળ ગૂંથી લેવાય છે. જે તમે પ્રિએમ્બલ સારી રીતે ભણ્યા હોવ તો સમજાય. જે કામ આપણે ક્લાસરૂમમાં 10થી 12 કલાક માટે કરતા હોઈએ છીએ, પ્રિએમ્બલ શીખવાનું. ફંડામેન્ટલ રાઇટ્સમાં પણ સીધો સેક્યુલરિઝમ એવો શબ્દ ક્યાંય નથી વપરાયો, પણ હા, અનુચ્છેદો 25થી 28 કે જે ધાર્મિક સ્વતંત્રતાના મૂળભૂત અધિકારો વિશે છે, એમાં તો વાત બિન સાંપ્રદાયિકતાની જ છે. જે થિયોક્રેટિક સ્ટેટ હશે એ પોતાના સિટીઝન્સ કે ફોરેનર્સને ક્યારે ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર એક મૂળભૂત અધિકાર તરીકે ન જ આપે. જે એથિસ્ટિક સ્ટેટ હોય એ ક્યારે પોતાના સિટીઝન્સને આવો ધાર્મિક સ્વતંત્રતાનો મૂળભૂત અધિકાર ન આપે. કોણ આપે? ફક્ત એ સ્ટેટ કે જે સેક્યુલર સ્ટેટ હોય, બરાબર ને? તો ભલે ત્યાં આગળ સેક્યુલરિઝમ શબ્દો નથી વપરાયેલા, પણ અનુચ્છેદોના આધારે આપણે દાવો કરી શકીએ છીએ કે એમાં બિનસાંપ્રદાયિકતાની વાત રહેલી છે. આ સમજ કહેવાય. આમાં તમને અનુચ્છેદો યાદ છે એનાથી કામ નથી બનતું, આખું આમુખ યાદ છે, શબ્દ સહ યાદ છે એનાથી પણ કામ નથી બનતું. તમારી પાસે આ સમજ હોવી જોઈએ તો તમે આવા એનાલિટિકલ ક્વેશ્ચન્સના આન્સર્સ આપી શકશો. નીચેનામાંથી કોને ભારતીય બંધારણીય વ્યવસ્થાના સમવાય લક્ષણો ગણાવી શકાય? સમવાયી લક્ષણો ઇંગ્લિશમાં જેને કહેવાય ફેડરલ ફીચર્સ. હમણાં જ બનવું એવું, પાલનપુર એક સેમિનાર માટે હું ગયેલો હતો અને સેમિનાર પછી ક્વેશ્ચન આન્સર સેશન રાખેલો હતો. તો મેં કહ્યું વિદ્યાર્થીઓને કે જે સવાલ પૂછવો હોય પૂછો. એટલે એક ભાઈ આવ્યા અને એમણે સવાલ પૂછ્યો કે સર, સમવાય તંત્ર એટલે શું એ સમજાવો ને. એટલે મારે એમને કહેવું પડ્યું કે સમવાય તંત્ર એ બહુ મોટી ચર્ચા છે અને ક્લાસરૂમમાં હું એને કલાક, દોઢ કલાક, 2 કલાક સુધી કરતો હોઉં છું. ત્યાં તો એટલો સ્કોપ નહોતો. મેં એમને 5-1 મિનિટની અંદર મુખ્ય મુખ્ય વાતો સમજાવી. જે લોકોએ આપણો ઇન્ડિયન પોલિટીનો ઓનલાઈન કોર્સ લીધો હોય, ઇવન આપણું પુસ્તક વાંચ્યું હોય ભારતના બંધારણનું, તમે જોશો કે એમાં મેં સમવાય તંત્રને એક અલગ ચેપ્ટર તરીકે રાખ્યું જ છે. સમવાય તંત્ર એટલે શું એ સમજાવાયું છે, એના લક્ષણો તારવ્યા છે, અમેરિકાથી કેવી રીતે પ્રેરિત છે એ સમજાવાયું છે અને એની તરત પછી સમવાય તંત્રની સરખામણી કરેલી છે એકાત્મક તંત્ર સાથે, જેને ઇંગ્લિશમાં કહેવાય યુનિટરી સિસ્ટમ. આ બધા એવા ચેપ્ટર્સ છે કે જે સિલેબસમાં લખીને ન આપવાના હોય. તમારા સિલેબસની અંદર સમવાય તંત્ર એવું લખ્યું હશે ત્યારે જ તમે ભણશો. હું વારંવાર એ વાતનો વિરોધ કરું છું, જે લોકો કહેતા હોય ને કે સિલેબસ જે આપ્યો છે એની પ્રિન્ટ કઢાવવાની, દિવાલે ચિપકાવી દેવાની અને એટલું જ કરવાનું, ખોટી વાત, ખોટી વાત. તમારા સિલેબસની અંદર સમવાય તંત્ર એવું સીધું ન લખ્યું હોય તોય તમારે ચેપ્ટર ભણવાનું હોય કે જ્યારે તમે ખુદ કહેતા હો કે ભારતનું બંધારણ એક અર્ધ સમવાયી વ્યવસ્થા તૈયાર કરે છે, તો ભાઈ પહેલાં તમને એ તો ખબર હોવી જોઈએ ને કે સમવાયી એટલે શું. ભારતના બંધારણના મુખ્ય લક્ષણો એ તમારા સિલેબસમાં છે. સિલેબસમાં છે એટલે એક લક્ષણ તમે યાદ રાખો છો કે તે અર્ધ સમવાયી પ્રકારેનું છે, પણ સમવાય તંત્ર એ તમારા સિલેબસમાં સીધું નથી લખ્યું એટલે તમે કહો છો કે હું એ નહીં ભણું, હું એ નહીં ભણું. આ વળી કેવી વાત? ભણવાનું જ હોય. અમુક વસ્તુઓ બાય ડિફોલ્ટ ભણવાની જ હોય, એમાં રસ્તા ન શોધવાના હોય કે આને હું ઓછું કેવી રીતે કરી શકું અને ખરું તો એનું સીધું જ પરિણામ તમને અહીં આગળ દેખાશે, સીધું જ પરિણામ દેખાશે. લેખિત બંધારણ કેમ સમવાય તંત્રમાં જરૂરી માનવામાં આમાં એવું પણ નથી પાછું કે સમવાય તંત્ર અને એકાત્મક તંત્રના લક્ષણોની સરખામણી કરતું એક કોષ્ટક મેં પુસ્તકમાં આપ્યું છે. 7 લક્ષણો સમવાય તંત્રના લખ્યા છે, સામે 7 લક્ષણો એકાત્મક તંત્રના લખ્યા છે. હવે તમે લક્ષણોને સીધા શબ્દસહ યાદ રાખી લો એમ પણ કામ ન ચાલે. તમારે એને સમજવું પડે કે કેમ સમવાય તંત્ર હોય તો ત્યાં આગળ ફરજિયાત લેખિત બંધારણ જોઈએ અને કેમ એકાત્મક તંત્ર હોય તો ત્યાં આગળ લેખિત બંધારણ પણ ચાલે, અલિખિત બંધારણ પણ ચાલે. આ કોન્સેપ્ટને સમજવા પડે કે જેની જ માટે મેં કહ્યું કલાક દોઢ કલાકનો તો ઓછામાં ઓછો સમય લાગે.
That thing. આ વાતોને તમારે સમજવાની હોય. આવા તો બીજા ઘણા બધા સવાલ છે, પણ સમયની મર્યાદાના કારણે મુખ્ય મુખ્ય અમુક સવાલો મેં તમારી સાથે લીધા. મારો હેતુ એટલો જ છે કે હું તમને અહીંયા આગળ ફરીવાર કોઈ ક્વેશ્ચન પેપરના સોલ્યુશન માટે નથી આવ્યો, એ તમે જાતે જ કરી શકશો અને કોઈ કરાવતું હોય તો તમારે એને બંધ કરી દેવાનું હોય, તમારે જાતે જ કરવાનું હોય, એ બધામાં સમય ન બગાડવાનો હોય. આવી એક્ઝામ્સ જ્યારે આવતી રહે ને તો એમાંથી આપણે આપણી જાતને પૂછતા રહેવાનું હોય કે શું હું આમ તૈયારી કરું છું. મારો અંગત રીતે વિચાર આ રહ્યો છે કે હું એક ચોક્કસ પદ્ધતિથી મારા વિદ્યાર્થીઓને તૈયારી કરાવું અને પછી જ્યારે વચ્ચે વચ્ચે આવી પરીક્ષાઓ આવતી હોય ને તો વિદ્યાર્થીઓને કહું કે તમે જુઓ કે તમને જે પદ્ધતિ આપવામાં આવી છે એ જ પ્રમાણે આ બધું પૂછાયું છે. ન પૂછાયું હોય તો સામે સવાલ કરો. હું મારી જાતને સવાલ કરીશ કે આ પેટર્ન પ્રમાણે છે કે નહીં. આપણે કોન્સ્ટન્ટલી વેરીફાઈ કરવું પડે. હું 14 વર્ષથી દર વર્ષે આ કામ કરું છું. જેટલી પરીક્ષાઓ આવે દરેક પરીક્ષા સાથે સવાલ કરું છું કે વસ્તુ રેલેવન્ટ છે કે એમાં હજુ અપગ્રેડેશનનો સ્કોપ છે. જેટલું અપગ્રેડ કરતા જશો એટલું તમારા માટે છે. વિદ્યાર્થીઓ પોતે અપગ્રેડ કરે એમના લાભ માટે છે, શિક્ષક પોતાની જાતને અપગ્રેડ કરે એ અલ્ટિમેટલી તો વિદ્યાર્થીઓના લાભ માટે જ છે. આશા રાખું કે આ પેટર્ન શું છે આપને સમજાઈ હશે અને આ પ્રમાણે તૈયારી કરવા માટે હવે તમારી અંદર એક અનેરો ઉત્સાહ આવશે, કારણ કે આમાં કોન્સેપ્ટ છે, શીખવાનું છે, ગોખવાનું કંઈ નથી. ગોખવું એ પેઇનફુલ પ્રોસેસ છે, જાણ્યા સમજ્યા વગર બસ યાદ રાખો, બરાબર. સમજવું એક બહુ એટલે બહુ એન્ટરટેનિંગ પ્રોસેસ છે, એમાં આનંદ આવે, મનોરંજન મળે, બરાબર. કેટલી મજાની વાત કે જ્યારે આપણે એ વાતને ઉકેલી શકીએ કે કેમ સમવાય તંત્રમાં લેખિત બંધારણ હોય અને પેલામાં લેખિત હોય તો ઠીક, ન હોય તો ચાલે. આ વાતને સમજવી એ અનેરો આનંદ આપનારી ઘટના છે, બરાબર. એમાંથી જ્યારે તમે પસાર થતા હો તો સમય ક્યાં ગુજરી જાય એ આપણને ખબર જ ના પડે, પસાર થઈ જાય અને છેવટે આપણો આનંદ એની ચરમસીમાએ પહોંચી જાય, બરાબર. પેલું ગોખ્યું હશે તો જેટલી વખત પુસ્તક હાથમાં લેશો ને એટલી વખતે તમને પેન આપશે, તમને મગજમાં દુખાવો કરી આપશે. સમજેલું હશે એ આજીવન તમને એનો આનંદ અપાવતું રહેશે. આશા રાખું કે વિદ્યાર્થી મિત્રો આ સમજે. ધીરે ધીરે આવી વાતો વધુ પ્રસરતી રહેશે, બરાબર. નિરાશ ક્યારે થવાનું નહીં કે બધા આવું કરે છે, બધા તેવું કરે છે, એવી નિરાશા ક્યારે મગજમાં રાખવાની નહીં. આપણે હંમેશા હકારાત્મક અભિગમ રાખીને ખોટી ફરિયાદો કર્યા વગર, સમય ઓછો છે, પેટર્ન આવી તેવી, એ કોઈ જ ફરિયાદો કર્યા વગર ફક્ત ને ફક્ત તૈયારી ઉપર ધ્યાન આપવાનું, વિષયોને શ્રેષ્ઠતમ પદ્ધતિથી સમજવા માટેનો પ્રયત્ન કરવાનો. આટલું કરશો તો ચોક્કસથી સફળતા તમને મળશે જ, એમાં શંકાને કોઈ કારણ જ નથી. એ સિવાય બેચની શરૂઆત થઈ ગઈ છે, ઓફલાઈન બેચની ગાંધીનગર સેન્ટર ઉપર. આજે એક ફ્રી ક્લાસ રાખેલો હતો સવારમાં 8:30 વાગે. એવો જ આવતીકાલે 18 તારીખે 18 માર્ચ 2025ના દિવસે સવારે 8:30 વાગે વધુ એક ફ્રી ક્લાસ રાખેલો છે. જેમ મેં કહ્યું હતું કે કોઈપણ વિદ્યાર્થી સંસ્થામાં સીધો જોડાય એની પહેલાં એની પેડાગોજી જાણે, ભણાવવાની પદ્ધતિ સમજે, પછી જોડાય તો એક ઇન્ફોર્મ ચોઇસ કહેવાય. તો આપણે ફ્રી ક્લાસીસ આપતા હોઈએ છીએ. ગઈકાલે એક ક્લાસ હતો, આવતીકાલે વધુ એક ક્લાસ છે કે જેની અંદર કોઈ ચોક્કસ સબ્જેક્ટના કોઈ ચોક્કસ ચેપ્ટરની આપણે ચર્ચા કરવાના છીએ. ચેપ્ટર કયું હશે એની જાહેરાત હું નથી કરતો, જે વિદ્યાર્થીઓ આવશે ભણશે.
તો જે મિત્રો ઓફલાઈન બેચમાં જોડાવા માંગતા હોય, UPSC જેવી GPSCની તૈયારી કરવા માંગતા હોય, એ આવતીકાલે ફ્રી ક્લાસમાં આવી શકે અને પછી એડમિશન લઈ શકે. અને આવી જ આપણે ફ્રી ક્લાસની વ્યવસ્થા અમદાવાદમાં પણ કરેલી છે. 19 અને 20 આ બે તારીખોએ આપણે ત્યાં આગળ ફ્રી ક્લાસીસ રાખેલા છે અને ત્યાં આગળ સવારે 9 વાગે આ ફ્રી ક્લાસીસ રહેવાના છે. તો જો આપ અમદાવાદમાં જોડાવા માંગતા હો તો ત્યાં પણ આવી શકો. રહી વાત ઓનલાઈન ક્લાસીસની, તો ઓનલાઈન બેચીસ બની ચૂકી છે અને એની અંદર હવે લાઈવ લેક્ચર્સ મારા આવવા શરૂ થઈ જશે. તો કદાચ આપ ઓફલાઈન અભ્યાસ માટે નથી આવી શકતા તો ઓનલાઈન પણ જોડાઈ શકશો, બરાબર છે? That's it. તો બસ આ વાત કરવાની હતી. પરીક્ષાનું પેપર આવ્યું, આ વિડીયોનું કોઈ આયોજન હતું નહીં, પણ એકદમથી સાંજે પેપર આવ્યું અને ધીરે ધીરે હવે વતનથી પાછો આવીને હું તહેવારોના માહોલથી બહાર આવી રહ્યો હતો, એટલે હવે લાગ્યું કે નહીં, અનુકૂળ છે, આના ઉપર વિડીયો થવું જોઈએ, તો કર્યો. આશા રાખું કે આપને કામ લાગ્યું હશે. તો આ સાથે આ વાતને અહીં આગળ પૂર્ણ જાહેર કરીએ છીએ. નવી વાતો કરવી છે, નવા વિડીયોમાં કરીશું. Thank you.